રાજકોટ નજીકના એક ગામમાં દેસાઈ પરિવાર રહેતો હતો. આશાબેન પરિવારના મુખિયા હતા. તેમને ત્રણ સંતાન હતા: રાજન, નમ્રતા અને સૌથી નાનો જીતુ. તેમના પતિનું મોત થઈ ગયું હતું, પણ આશાબેન હંમેશા શાંત ચહેરા સાથે ઘર ચલાવતા. બધું સારી રીતે ચાલી રહ્યું હતું, માટે બાહ્ય રીતે બધું શાંત લાગતું, પણ અંદરોઅંદર આ ઘરમાં કંઈક તો થતું જ હતું. જીતુ દરરોજ રાત્રે દારૂ પીધેલા અવાજોથી જાગી જતો. ઘર તો એમ હતું કે સૌ બોલતા કે દેસાઈ ફેમિલી તો કાયમ શાંતિમાં રહે છે, પણ એ શાંતિ શ્વાસ રોકી દે તેવી હતી. જૂની ફાઇલોમાંથી એક દિવસ નમ્રતા પરિવારના જૂના પેપર ડોક્યુમેન્ટ શોધી રહી હતી. નાનપણની ફાઇલમાંથી એને એક નાનકડો કાગળ મળ્યો. એ કાગળમાં લખેલું હતું, જીતુનો સાચો પિતા ઘરના પુરવઠાના પછાડે છુપાયેલ છે. નમ્રતાના હાથે કાગળ સરકી ગયો. તે સ્તબ્ધ થઈ ગઈ. એને ભૂતકાળ યાદ આવ્યો. એક દિવસ નિશાને તેની મોટી ફૂઈ ભણાવતી હતી, આ ઘરમાં બધું એવું નથી જે દેખાય છે. નમ્રતાએ આરામથી જીતુ સાથે વાત કરી. જીતુ એ પહેલાં ટાળી ગયો, પણ પછી એક રાતે એ બોલી પડ્યો, હું મમ્મીનો દીકરો છું, પણ પપ્પા એ મારા પપ્પા નથી. આ શબ્દો ઘરમાં ભૂકંપ સમાન લાગ્યા. આશાબેનને બોલાવવામાં આવ્યા. એને પૂછવામાં આવ્યું કે આખરે જીતુ કોણ છે? આશાબેન શાંત રહી. થોડા પળો બાદ એ બોલી, જીતુ તમારો સાચો ભાઈ છે, પણ હા, એ મારા મોટા ભાઈ મનહરનો દીકરો છે. તારી ફૂઈ મનહર સાથે ભાગી ગઈ હતી. કેટલાક વર્ષ બાદ મારી પાસે જીતુને મૂકી ગઈ અને ગુમ થઈ ગઈ. એ રીતે જીતુ મારું સંતાન બની ગયો. પિતૃત્વ અને પ્રેમ વચ્ચેનો ખેલ. આ સત્ય બહાર આવ્યા બાદ ઘરમાં ભારે પરિસ્થિતિ ઊભી થઈ. રાજનભાઈ દુઃખી થઈ ગયો. અમે તો ક્યારેથી એને ભાઈ માન્યો, હવે એ સાચો ભાઈ નથી એમ માનીશું કેમ? પરંતુ જીતુએ કહ્યું, મારું ઘર એ છે જ્યાં મને પ્રેમ મળ્યો છે. આપ સૌને ભલે હું લોહીથી ન જોડાયેલો હોઉં, પણ દિલથી તો છું જ ને. આ વાતે સૌના દિલને સ્પર્શ કર્યો. કંઈક મહિના પછી આશાબેનનું હાર્ટ એટેકથી અવસાન થઈ ગયું. એના ઓરડાની દિવાલમાં એક પત્ર છુપાયેલો મળ્યો. એ પત્રમાં લખેલું હતું, મારું મોટે ભાગે ખોટું લાગ્યું હશે કે મેં સાચું તમને છુપાવ્યું, પણ જે પ્રેમથી આ પરિવારને એક રાખ્યું એ સાચું હતું. મિત્રો આવ્યા ગયા, સંબંધો પણ બદલાય, પણ પરિવાર એ છે જ્યાં તમે પાંખ ફેલાવી શકો. એકતા છે સાચો વારસો. આજ દેસાઈ પરિવાર બધું જાણે છે, પરંતુ જે શીખ્યા છે એ છે સાચો વારસો. ખૂનથી નથી, પ્રેમથી હોય છે. જીતુ હવે પરિવારનો આધાર બન્યો છે અને નમ્રતા એની વાર્તા લોકોને કહે છે, જેથી લોકો સમજે છે કે ક્યારેક પરોઢમાં રહસ્યો છુપાયેલ હોય છે, પણ સાચો અજવાળું પ્રેમમાં છે.
તો મિત્રો, તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ અવનવા વિડીયા સાથે. આભાર.